EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાનો પ્રશિક્ષણ વર્ગ સંત શ્રી નથ્થુરામબાપા સેવા આશ્રમ વડાલીકંપા ખાતે તારીખ 28/7/2025 અને સોમવારે સવારે 8થી 1 વાગ્યે સુધી યોજાયો. તેમાં અધ્યક્ષ સ્થાને પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકાની વરણી કરવામાં આવી. આ અભ્યાસ વર્ગમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકા, પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ અમૃતભાઈ બડોલી, જિલ્લા કોષાધ્યક્ષ અમૃતભાઈ તથા જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ વડાલી, તાલુકા પ્રમુખ માધાભાઈ વડાલી, તાલુકા મંત્રી ચિમનભાઈ, વડીલ કાર્યકર્તા મગનભાઈ લખેડા કંપા, ગંગારામભાઈ વડાલી કંપા, સાબરકાંઠા જિલ્લા સજીવ ખેતી પ્રમુખ રવજીભાઈ, સામાજિક સમરસતા મંચ ગાંધીનગર વિભાગ સંયોજક મહેન્દ્રભાઈ પટેલ તથા માનનીય વડાલી તાલુકા સંઘ સંચાલક કાંતિભાઈ તથા ઈડર તાલુકા મંત્રી નારાયણભાઈ વગેરે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. વિશેષ મહેમાનમાં નથ્થુરામબાપા સેવા આશ્રમના મંત્રી રમણભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું શાલ ઓઢાડી વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.